અમદાવાદમાં જે પહેલો વરસાદ વરસ્યો છે તેની સાથોસાથ પાણી ભરાવાની સાથે અનેક જગ્યાઓ પર વૃક્ષો પણ ધરાશાયી થયા છે. તોફાની પવન સાથે વરસાદ વરસ્યો. વરસાદના કારણે શહેરમાં ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થયા છે. મોડી રાત્રિના તોફાની પવનોના કારણે મકરબા વિસ્તારમાં એક ઘટાદાર લીમડાનું વૃક્ષ ધરાશાયી થયું. રોડ પર વૃક્ષ પડતાની સાથે રાહદારીઓ, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા. આ તરફ વસ્ત્રાપુર અંધજન મંડળ તરફના રોડ પર પણ એક વૃક્ષ ધરાશાયી થયાના સમાચાર છે, જેના કારણે એક તરફનો માર્ગ બંધ થઈ ગયો છે. આ તરફ રામદેવનગર વિસ્તારમાં પણ સત્યાગ્રહ છાવણીના ગેટ નંબર 12ની સામે એક વૃક્ષ ધરાશાયી થયું. વૃક્ષ ધરાશાયી થતાની સાથે નજીકમાં પાર્ક કરેલા 3 વાહનો પર પડ્યું હતું, જેમાં એક કારનો તો ભૂક્કો બોલી ગયો છે, અન્ય 2 કારને પણ સામાન્ય નુકસાન થયું છે. વૃક્ષ ધરાશાયી થતા સવારના સમયે સ્કૂલે આવતા જતા વિદ્યાર્થીઓની સાથે વાલીઓ, સ્કૂલ વાન ચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અન્ય એક વૃક્ષ શ્યામલ ચાર રસ્તા પાસે પણ ધરાશાયી થયું. શ્યામલ પ્રહલાદનગર રોડ પર શ્યામલ બંગલોઝની બાજુમાં આ વૃક્ષ ધરાશાયી થયું છે. અમદાવાદમાં ગત રાત્રિના વરસેલા 1 ઇંચ વરસાદમાં 4 વૃક્ષો ધરાશાયી થયા હતા અને આ સાથે સદનસીબે જો કે રાત્રિનો સમય હતો, આથી કોઈ જાનહાનિ નથી થઈ. મોડી રાત્રિના વૃક્ષો ધરાશાયી થયા બાદ આજે વહેલી સવાર સુધી ફાયર બ્રિગેડની ટીમે આ વૃક્ષો હટાવવાની કામગીરી પણ શરૂ નહોતી કરી, જેના કારણે રાહદારીઓને, અહીંથી પસાર થતા લોકોને, સ્કૂલે જતા વિદ્યાર્થીઓની સાથે કામ ધંધે જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો.
અમદાવાદ શહેરમાં ગત મોડી રાત્રિએ પડેલા વરસાદના કારણે વસ્ત્રાપુર વિસ્તારની અંદર પણ એક વૃક્ષ ધરાશય થયું છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે મારા સહયોગી સંજય. વસ્ત્રાપુર તળાવથી અંધજન માનવ મંડળ તરફ જતા સામેની બાજુના રોડ ઉપર આ પ્રકારે બાવળનું વૃક્ષ હતું. એ બાવળનું વૃક્ષ રાત્રે, મોડી રાત્રે જે વરસાદ આવ્યો, વરસાદની સાથે જે પવન આવ્યો તેના કારણે આ વૃક્ષ ધરાશયી થયું છે. વૃક્ષ ધરાશયી થતાં એક તરફનો માર્ગ સંપૂર્ણપણે બંધ થઈ ચૂક્યો છે, જેના કારણે રાત્રિથી વહેલી સવાર સુધી આ રોડ ઉપરથી પસાર થનારા અનેક વાહન ચાલકોને પાછા ફરવાનો વારો આવ્યો છે અને અન્ય જે બીજો રોડ છે ત્યાંથી પસાર થવું પડી રહ્યું છે. સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે રાત્રે, મોડી રાત્રે જે વરસાદ આવ્યો તેના કારણે વૃક્ષ ધરાશયી થયું, પરંતુ વહેલી સવારે કે જ્યારે અમે આ રિપોર્ટિંગ કરી રહ્યા છીએ ત્યાં સુધી વૃક્ષને માર્ગ ઉપરથી ખસેડવાની કોઈપણ પ્રકારની કાર્યવાહી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી નથી, જેના કારણે અહીંથી જે વાહનો પસાર થવા જોવે તે સામેની સાઈડથી એટલે કે બીજી બાજુથી વાહન પસાર થઈ રહ્યા છે. એક માર્ગ વૃક્ષ ધરાશયી થવાના કારણે બંધ થયો છે, જેના કારણે એક જ માર્ગ ઉપરથી વાહનો પસાર થઈ રહ્યા છે, જેમાં વાહન ચાલકો ખાસ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.
તો હાલ તો જે પ્રકારની સ્થિતિ પહેલા વરસાદમાં જ અમદાવાદની જોવામાં આવી રહી છે, અનેક સવાલો પણ અત્યારે ઉઠી રહ્યા છે. ત્યારે હાલ અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં જે વૃક્ષો ધરાશાયી થયા, પાણી ભરાયા છે. આપણી સાથે વિજયભાઈ પટેલ, અમદાવાદ મનપા સિટી ઇજનેર જોડાઈ ચૂક્યા છે. વિજયભાઈ, પહેલા વરસાદમાં જો આ પ્રકારની સ્થિતિ હોય, હજુ આખું ચોમાસું બાકી છે, કેમ અમદાવાદ વાસીઓને આ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી દરેક ઝોનની ટીમ હાલ ફિલ્ડ ઉપર જ છે અને વરસાદી પાણીનો નિકાલની કામગીરી કરવામાં આવી રહેલ છે અને ખૂબ જ ઝડપથી એની નિકાલની કામગીરી પૂર્ણ કરવામાં આવશે. ગાર્ડન વિભાગ સાથે સંકલન કરી જે ઝાડ પડી ગયેલા હશે એની પણ નિકાલની વ્યવસ્થા તાત્કાલિક અસરથી કરવામાં આવશે.
વિજયભાઈ, અત્યારે કઈ કઈ જગ્યાઓ પર પહોંચી છે આ ટીમ?
ઝોનની દરેક જગ્યાએ સાતે સાત ઝોનની 48એ 48 વોર્ડની ટીમ એન્જિનિયરિંગ સ્ટાફ સાથે વોટર લોગિંગ માટે અને ગાર્ડનની ટીમ ટ્રીમિંગ અથવા તો ગાર્ડ પડી ગયેલા ઝાડની રિમૂવ કરવાની કામગીરી માટે ઓન ફિલ્ડ ઉપર જ છે.
સર, જે પ્રમાણે સરસપુરમાં થોડી વાર પહેલા અમારા સંવાદદાતા જે સ્થિતિ બતાવતા હતા, ત્યાંના રહેતા લોકો એવું કહી રહ્યા છે 10-15 વર્ષોથી કોઈ રહ્યા છે, કોઈ 50 વર્ષથી રહ્યા છે, છતાં આ પ્રકારની સ્થિતિ કેમ?
હમ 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 ના, વરસાદ સરસપુરના જે રીતે અમે રિપોર્ટ લીધા છે એ પ્રમાણે વરસાદી પાણીના નિકાલની મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે અને જે જગ્યાએ હજુ સામાન્ય વરસાદી પાણી છે ને નિકાલની કામગીરી ચાલુ છે.
જી સર, ક્યાં સુધીમાં આ વરસાદી પાણીનો નિકાલ થશે જો સરસપુરની વાત કરવામાં આવે તો?
સરસપુરની મોટાભાગના જે ત્રિકમલાલ ચોકટા જે મેજર વોટર લોગિંગ સ્પોટ હતું, ગોદાણી સર્કલ હતું, એ નિકાલ થઈ ગયેલો છે. એક ઇન્ડિયા કોલોનીનું બાકી છે, વિધિન હાફ એન અવર ખાલી થઈ જશે.
તો ક્યાં સુધીમાં હવે અમદાવાદના લોકોને આ પ્રકારે પાણીની સમસ્યાનો સામનો કરવો પડશે? જ્યારે પણ વરસાદ આવતો હોય છે ત્યારે આ પ્રકારે જે વોટર લોગિંગની સમસ્યાનો સામનો કરવાનો વારો આવે છે. આપને લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં હવે અમદાવાદવાસીઓને આ પ્રકારનો સામનો કરવાનો?
ના, 100%. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર જ્યારે જ્યારે વરસાદ પડશે ત્યારે ખડે પગે રહેશે. ઇજનેર ટીમ, ગાર્ડન ટીમ, લાઇટની ટીમ અને એનો ઝડપથી નિકાલ થાય એની પ્રજાજનોને તકલીફ ના પડે મુજબની કામગીરી કરવામાં આવશે.
જી, અમારી સાથે આપ જોડાયા બદલ આપનો આભાર. તો હાલ તો જે પ્રકારના દાવા થઈ રહ્યા છે કે કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે જે પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે તેને લઈ સવાલ એ પણ થઈ રહ્યા છે કે આખરે આ કામગીરી પહેલા કેમ નહોતી કરવામાં આવી, જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે.
અમદાવાદ શહેરની અંદર મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. લગભગ પોણી કલાકથી લઈ અને સવા કલાક સુધી અમદાવાદના વિવિધ વિસ્તારની અંદર વરસાદ વરસ્યો હતો, જેની અંદર દ્રશ્યની અંદર જુઓ છો એ મુજબ આ લીમડાનું વૃક્ષ ધરાશયી થયું છે. મકરબા વિસ્તાર છે અને મકરબા વિસ્તારની અંદર રાત્રે જે વરસાદ આવ્યો હતો એ વરસાદની અંદર આ વૃક્ષ ધરાશયી થયું છે.
અત્યારે અમે જ્યારે આ રિપોર્ટિંગ કરી રહ્યા છીએ ત્યારે વરસાદ આવ્યો હતો એ વાતને લઈ અને 3 કલાક જેટલો સમય વીતી ગયો હોવા છતાં પણ આ વૃક્ષને રસ્તા પરથી હટાવવાની કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી. સૌથી મહત્વપૂર્ણ બાબત કે પ્રી મોન્સૂન કામગીરીની અંદર જે નબળા વૃક્ષ હોય અથવા તો ઘટાદાર વૃક્ષની જે ડાળીઓ હોય તે હટાવવાની હોય છે, પરંતુ તેવું ન થતાં સામાન્ય એવા વરસાદમાં પણ આ પ્રકારે વૃક્ષ ધરાશય થઈ અને રોડ ઉપર પડતા જે વાહન વ્યવહાર છે તે ખોરવાયો છે અને વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. બીજી બાબત કે વરસાદ વરસ્યો એના 3 કલાક બાદ પણ આ વૃક્ષને હટાવવાની કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી. કેમેરામેન સંજય જાદવ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.
અમદાવાદ શહેરમાં રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો હતો, જેના કારણે કેટલાક એવા વિસ્તાર છે કે વરસાદના કારણે વૃક્ષો રસ્તા પર ધરાશાયી થઈ ગયા છે. શ્યામલ બંગલો આવેલા છે, બરાબર શ્યામલ ચાર રસ્તાની પાસે, એની સામેના હિસ્સામાં આપ જોઈ રહ્યા છો કે રસ્તાની વચ્ચોવચ્ચ એક તરફનો રસ્તો છે કે જ્યાં વચ્ચોવચ્ચ આખો જે વૃક્ષ છે એ લીમડાનું વૃક્ષ ધરાશાયી થઈ ગયું છે. માત્ર સાંકડો રસ્તો છે કે જ્યાંથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. સવારનો સમય હોય છે, ખાસ જે સ્કૂલ વેન અથવા તો સ્કૂલ બસ ઉપરાંત જે વાલીઓ પોતાના બાળકોને શાળાએ મૂકવા જતા હોય છે એનો ટ્રાફિક સવારના સમયે જોવા મળતો હોય છે, તેવામાં વાહન વ્યવહાર પર સીધી એની અસર પડેલી જોવા મળે છે. ગઈકાલે રાત્રે વરસાદ વરસ્યો હતો, વરસાદની સાથે સાથે પવન પણ હતો. હવાના કારણે આ જે વૃક્ષનો બેઝ હતો એ બેઝ નબળો હોવાના કારણે આખું આખું વૃક્ષ હતું એ રસ્તા પર આવી ગયું હતું અને હાલ પણ આ વૃક્ષ આપ જોઈ રહ્યા છો કે યથાવત જોવા મળી રહ્યું છે. ગઈકાલે અને એના આગલા દિવસે અમદાવાદ શહેરમાં વાદળછાયું વાતાવરણ હતું અને ગઈકાલે પણ કેટલાક વિસ્તારોમાં ઝાપટું જોવા મળ્યું હતું અને રાત્રિ દરમિયાન અચાનક જ શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો, જેના કારણે વસ્ત્રાપુર વિસ્તાર હોય, મકરબા વિસ્તાર હોય કે પછી આ શ્યામલ વિસ્તાર હોય, ત્યાંના મુખ્ય રસ્તાઓ છે ત્યાં આ રસ્તાઓ પર વૃક્ષ ધરાશાયી થયેલા જોવા મળી રહ્યા છે અને હજુ સુધી આ વૃક્ષ હટાવવામાં નથી આવ્યું, જેના કારણે જે વાહન ચાલકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે એમને ખૂબ સંભાળીને પસાર થવા મજબૂર બનવું પડી રહ્યું છે અને વૃક્ષ ક્યારે હટે તેની સ્થાનિકો અને સાથે સાથે વાહન ચાલકો પણ રાહ જોઈ રહ્યા છે. કેમેરા પર્સન અવનીશ તિવારી સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.
તો વિશાલ ખનામા ડેપ્યુટી હાલ મ્યુનિસિપલ કમિશનર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિશાલભાઈ, જે પ્રકારની સ્થિતિ અહીં જોવામાં આવી રહી છે, અમદાવાદમાં ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થયા છે, પાણી ભરાવાની આ સમસ્યા છે, ક્યારે આ હલ આવશે અને લોકોને ક્યારે આ પ્રકારની સમસ્યાથી છુટકારો મળશે?
એકચ્યુઅલી મેમ, સરસપુર જે નોર્થ ઝોનના વિસ્તાર છે, જેમાં અત્યારે પાણી ભરાવાનો ઇસ્યુ આપ જે કહી રહ્યા છો એ વરસાદના પાણીને કારણે નથી પણ અસરવા પમ્પિંગને કારણે છે. એટલે અમે પમ્પિંગને સ્ટ્રીમલાઇન કરાવી રહ્યા છીએ કે સવારના સમયમાં અત્યારે લાઈનો ફૂલ જતી હોવાના કારણે પેકિંગ આવે છે સરસપુર વિસ્તારમાં, એ અમે અત્યારે રેક્ટિફાય કરાવી રહ્યા છે. મીનવાઇલ જે વૃક્ષો પડી ગયા છે એ વૃક્ષો બાબતે કન્સર્ન ગાર્ડન ખાતાને જાણ કરી અને વૃક્ષો હટાવવાની કામગીરી શરૂ કરેલ.
જી, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. તો જે પ્રકારની અહીં દાવા કરવામાં આવી રહ્યા છે કે આ વરસાદનું પાણી નહીં, પરંતુ જે પમ્પિંગ સ્ટેશન સાથેનું પાણી છે તે બેક મારી રહ્યું છે અને તેના કારણે આ પ્રકારની સ્થિતિ છે. જોકે ન માત્ર આ એક સરસપુર વિસ્તાર, પરંતુ અન્ય જગ્યાઓ પર આ જ પ્રકારની જે સ્થિતિ જોવામાં આવી છે. મોટા ભાગના વિસ્તારોમાં ક્યાંક પાણી ભરાવાની સમસ્યા છે, તો 5થી 6 જગ્યાઓ પર આ ઘટાદાર વૃક્ષો જે ધરાશાયી થઈ ચૂક્યા છે, જેને લઈ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો.